હા
ધવલભાઈ, ધામી સાહેબ બોલું, જામકંડોરણા છાત્રાલયથી.
બોલો ને ભાઈ, બોલો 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 સાહેબ.
ભેસાણ આવ્યા છે તને મળવા.
કોણ બોલો છો?
ધામી સાહેબ.
હામી સાહેબ?
હા, ઓળખા?
નથી ઓળખો સાહેબ.
ત્યાં ભણતા નહીં તમે ધવલભાઈ?
હા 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 હા
જામકંડોરણા
હા હા હા
ઓળખા કે નહીં?
હજી પણ મને ઓળખાણ નથી પડતી સાહેબ.
તારું ઇંગ્લિશ કોણ લેતું
જામકંડોરણામાં ઇંગ્લિશ નો વિષય જ નતો વાલા.
હોય? હું ન હોય. ક્યાં ધોરણમાં હતા?
હું ભણતો ઓલા એલએલબી માં હતો, એમાં ક્યાં યાર ઇંગ્લિશ આવે?
ઓ, એલએલબી વાળા વિદ્યાર્થી. મેં તો કીધું ઓલા સ્ટુડન્ટ છો.
હા, કેમ તમે ક્યાં બાબતે આવ્યા સાહેબ અહીં?
અમે તો જયેશભાઈ નું લઈને આવ્યા ને યાર, તમે ગજબ કરો છો.
હું હું જયેશભાઈ નું લઈને આવ્યો?
પ્રચારમાં વાત કરવા.
જયેશભાઈ લડે છે અત્યારે સાહેબ.
લડતા તો નથી.
જયેશભાઈ ને મત દેવા આમ તૈયાર છે એ લોકો.
ધવલે કઈ ગયો.
હે
ક્યાં વર્ષમાં હો અત્યારે? પૂરું થઈ ગયું?
ના, મેં તો એલએલબી પૂરું કર્યું. જયેશભાઈ લડતા હોય ને તો એને હું મત દેવા તૈયાર છું, બાકી કિરીટને નહીં મળે મત.
સારું ધવલભાઈ.
બીજું કયો સાહેબ, તમે હું કેતો હોય તમે જમાડવું, તમે કયો વ્યવસ્થા કરું, તમારે શું કરવું છે મને કયો.
ના <laughs> ના ના ધવલભાઈ,
તમારે જે વ્યવસ્થા હોય તમે કહેતો હોય તો હું રાત રોકાવું, મારી હોટલમાં રોકાવડાવી દઉં.
કઈ હોટલ વાળી?
અરે હું તમે કયો એ હોટલમાં જમાડું રોકાવડાવી દઉં,
ના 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 ના, કાંઈ વાંધો નહીં. હાલ ધવલ.
તમે મને કયો. હાલો.
ના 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 ધવલભાઈ, તમે તો લડો હવે તમારી રીતે.
હે નહીં નહીં, તમે કયો મને યાર, તમે મારા સાહેબ છો, હું અહીંયા ભણ્યો છું.
સાંભળો સાંભળો ધવલભાઈ, અત્યારે છાત્રાલયથી આવ્યા છીએ, એટલે સાહેબે એવું કીધું છે જયેશભાઈએ કે આપણે કિરીટભાઈને પ્રચાર કરવાનો ને એને સપોર્ટ કરવાનો છે.
હા હા, મને કયો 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 સાહેબ. હા હા, બોલો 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 સાહેબ. હા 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 હા
એટલે આપણા જે વિદ્યાર્થી હોય, બરાબર, એના નંબર હોય આપણી પાસે,
હા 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 હોય જ ને સાહેબ.
એટલે એને અમે કહી શકીએ. બાકી તો ભેસાણમાં ને વિસાવદરમાં અમે કોને કહી?
પણ સાહેબ મારી મારી વાત તમે સાંભળો. તમે જે એનો પ્રચાર કરવા આવ્યો ને સાહેબ, એ બધે ગુંડા ને અસામાજિક તત્વો છે.
એવું છે,
તો વસ્તુ તમે કિરીટનું ક્યાંક તો જોવો, આ સહકારીના કૌભાંડ છે, ખેડૂતને બેવડા વારી દીધા,
એવું છે એમ.
હાવ બેવડા વારી દીધા, ક્યાંય ઊભા નથી એમ. તમે રોડ રસ્તા તો જોવો, અમારે આવીને એકવાર તમને ખબર પડે.
અત્યારે ન્યા સીન જોવે શું,
તમે જોવો રસ્તા જોઈએ ને કેવા હે અહીંયા.
આ બહુ બહુ ખરાબ.
તો પછી હવે આ દ આની પેલા લડવા આવ્યો તો દસ વર્ષ જિલ્લાનો પ્રમુખ રહ્યો, તો કેમ આને આને સપોર્ટ કરવો એમ? તો તમે શું વિચારીને યાર આ કરો છો સાહેબ? તો મારે તમને થોડું કેવું પડે, હું વિદ્યાર્થી છું તમારો.
સંપૂર્ણપણે આપમાં છો તમે એમ ને?
હે આપનો નથી પણ મારા વાલા આનું જરાક જોવો તમે, આ બધા ગુંડા તત્વો છે. કિરીટ હાવ એટલે હાવ હરામી માણસ છે યાર.
એવું
એની ઓફિસમાં ગયા જેવું ને તમે ગયા છે કોઈ વાર એક સાહેબ એમાં?
એવું છે. અરે હું ત્યાં પર્સનલી મળ્યો નથી.
હું તમને પાંચ કાર્યકર એના ભાજપના લઈને અંદર હું તમને એની હારે મળાવું, સાંભળો તમે સાહેબ.
અમે અમે ધવલ ધવલ હું જયેશભાઈને લીધે અમે સાહેબો આવ્યા હોય, અમને કીધું હોય કે આમ કરજો,
હા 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 પણ સાહેબ જયેશભાઈ નું પત્તું લીસું થઈ જાય આમાં, મને એ વાંધો છે.
એવું થાય.
બીજું કઈ હા હા પૂરો થઈ જાય આમાં ઈ, હું તમને સાચું કઉ છું.
શું વાત કરો,
એકસો દસ ટકા પૂરો થઈ જાય. અને એને કેવો તમે હજી ઘેરે વયો જાય, નકર આમાં આ દઈ નાખશે એની. આ હાવ અસામાજિક તત્વ માણસ છે.
શું વાત કરો.
તમે હું પાંચ જણા તમને અગાઉ બતાવું, એના ને એના ને એને ફાઇલો ઘા કરી છે એની ઓફિસમાં.
સારું હાલ ધવલ, કઈ કામ હશે ફોન કરીશ.
સો ટકા તમ તારે મને કેજો કઈ હોય તો. બાકી હું કોઈનામાં નથી એવું નથી, પણ આને આની મને ખબર છે એટલે કહું છું.
ભલે ભલે. હા હા ઓકે ઓકે. હા ભલે ભલે.
<laughs>
હા.